આજરોજ સમગ્ર તેરાપંથ જૈન સમાજના સંઘના આચાર્ય મહાશ્રમણજી એકવીસ વર્ષ પછી સુરત શહેરના સંયમ વિહાર ચાર મહિનાના ચાતુર્માસ માટે પધાર્યા છે. આચાર્યના આગમન માટે એક ભવ્ય સંયમ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પચીસ હજારથી વધુ ભક્તો જોડાયા હતા. સુરત શહેરના ઇતિહાસમાં એક ઐતિહાસિક સંયમ રેલી હતી. સુરત શહેરના ચાતુર્માસ માટે પધારેલા આચાર્ય મહાશ્રમણજીના દર્શનાર્થે દેશ વિદેશમાંથી શ્રાવકો મેડિટેશન, સાધના, જ્ઞાનકુંજ વર્કશોપ માટે આવશે. એક લાખ સ્ક્વેર ફીટમાં બનાવેલું સંયમ વિહારમાં દરરોજ પંદર હજારથી વધુ શ્રાવકો આચાર્યના પ્રવચન માટે પધારશે. જ્યારે સંયમ સુરાનાએ કહ્યું કે રેલમાં પચીસ હજારથી વધુ લોકો આવ્યા હતા. શહેરમાં ચાતુર્માસ માટે પધારેલા આચાર્ય મહાશ્રમણજીના દર્શનાર્થે દેશ વિદેશમાંથી શ્રાવકો મેડિટેશનમાંથી આવશે અને પંદર હજારથી વધુ શ્રાવક આચાર્ય પ્રવચન માટે પધારશે.
આજે આપ સૌએ જોઈ કે એક ભવ્ય રેલીનું આયોજન થયું. આચાર્ય શ્રી મહાશ્રમણજી પરમ દિવસે અહીં સુરત શહેરમાં પ્રવેશ કરી ચૂક્યા હતા. લિંબાયતની અંદર એમનો કાર્યક્રમ હતો, વિશાળ કાર્યક્રમ. ત્યાર પછી ગઈકાલે એઓ તેરાપંથ ભવન સિટી લાઇટ ખાતે બિરાજ્યા હતા અને આજે એમનું અહીં પદાર્પણ થયું છે આપણા આ ભગવાન મહાવીર યુનિવર્સિટી ખાતે ખાતે બનેલ સંયમ વિહારમાં. તો અહીં એઓ ચાતુર્માસાર્થે પધાર્યા છે. આ વિશાળ રેલીની અંદર માત્ર જૈનો જ નહીં, અનેક જૈનેતર ભાઈ બહેનો પણ હતા અને એમના મનમાં એ ભાવના હતી કે આપણે આચાર્ય શ્રી મહાશ્રમણજીનું પ્રવચન સાંભળીશું, એમના બતાવેલા માર્ગે ચાલીશું તો આપણા જીવનનો ઉદ્ધાર થશે, આપણા આત્માનો ઉદ્ધાર થશે. એમનો જે કાર્યક્રમ છે એ પ્રતિદિન સવારે એ સાડા ત્રણ વાગે આચાર્ય શ્રી મહાશ્રમણજી ઉઠી જાય છે અને ત્યાર પછી એ પોતાની સાધના કરે છે, ધ્યાન કરે છે અને સવારે જે સૂર્યોદય થાય એના પંદર મિનિટ પહેલાં એક બૃહદ મંગળપાઠનું અહીં આયોજન થાય છે. આચાર્ય શ્રી વિશાળ જનમેદની જે સવારમાં ઉપસ્થિત થઈ જાય છે, એમને બૃહદ મંગળપાઠ સંભળાવે છે. સવારના બૃહદ મંગળપાઠ પછી એમનું સવારે નવ વાગે પ્રવચન થાય છે. એ પ્રવચન પણ જબરદસ્ત પ્રવચન હોય છે, સાંભળવા જેવું હોય છે, શાંત ચિત્તે સાંભળવા જેવું હોય છે. જ્યારે આપણે સાંભળીએ છીએ ત્યારે આપણને એવું થાય છે કે ઘડિયાળના કાંટા થોભી જાય તો સારું, એમનું પ્રવચન આપણે સાંભળતા જ રહીએ. અને ત્યાર પછી સાંજે સાયંકાલીન પ્રતિક્રમણ થાય છે, એ સૂર્યાસ્તના દસ મિનિટ પહેલાંથી શરૂ થઈ જાય છે અને રાત્રે નવ વાગે પણ પ્રવચનનો કાર્યક્રમ અહીં યોજાય છે. તો હું સુરત સુરતની તમામ ધર્મપ્રિય જનતાને અપીલ કરવા માંગુ છું કે આપ આવો અને આચાર્ય શ્રી મહાશ્રમણજીના દરેક કાર્યક્રમોમાં પોતાની હાજરી નોંધાવો. જે કાર્યક્રમમાં આપ ઉપસ્થિત થઈ શકો એ કાર્યક્રમમાં ઉપસ્થિત થાઓ અને પોતાના જીવનની અંદર એક ઉજાસ પાથરો, ઉર્જા મેળવો. ધન્યવાદ.